તો આણંદ શહેરમાં કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે મતદાન સઘન સુધારણા કાર્યક્રમ અંતર્ગત જિલ્લા ચૂંટણી અધિકારી Praveen Chaudhary એ માધ્યમો સાથે સંવાદ સાધ્યો હતો. કલેક્ટર Praveen Chaudhary એ જણાવ્યું હતું કે તારીખ સત્તાવીસ નવેમ્બરના રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા સમગ્ર દેશના બાર જેટલા રાજ્યો તથા કેન્દ્ર શાસિત પ્રદેશોમાં મતદાન સુધારા માટે ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. જે અન્વયે આજરોજ તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરાવવામાં આવી હતી. તેમને પણ નવી પ્રક્રિયાની સમજ આપવામાં આવી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે આણંદ જિલ્લાના સત્તરસો બોતેર જેટલા બીએલઓ દ્વારા જિલ્લાના તમામ મતદારોના ઘરે જઈને તારીખ ચાર નવેમ્બરથી તારીખ ચાર ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે, જે દરમિયાન કોઈ પણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. તારીખ ચોથી ડિસેમ્બર સુધીમાં મતગણતરી ફોર્મ વેરીફાઈ થઈને આવશે, તેમના નામ પ્રસિદ્ધ કરવામાં આવશે, તેમજ પરત ન આવેલા ફોર્મની પણ એક યાદી પ્રસિદ્ધ કરવામાં આવશે.
રોજ ભારતના ચૂંટણી પંચ દ્વારા અ, સમગ્ર દેશના બાર જેટલા રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં ખાસ સઘન સુધારણા, જે Special Intensive Revision for Electoral Roll, મતદાર યાદીની ખાસ સઘન સુધારણાનો કાર્યક્રમ અ, ની ઘોષણા કરવામાં આવી હતી, જેના અંતર્ગત આજરોજ અ, તમામ રાજકીય પક્ષો સાથે પણ બેઠક કરવામાં આવી, જેમાં રાજકીય પક્ષોને તમામ સમજણ આપવામાં આવી છે. હવે ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં અ, આણંદ જિલ્લાના સત્તરસો બહેતર જે એક હજાર સાતસો બહેતર જેટલા મતદાન મથકો છે, તમામના બૂથ લેવલ ઓફિસર્સ અ, તમામ મતદારોને, જે આજની હાલની મતદાર યાદી પ્રમાણે જેટલા મતદારો છે બધાના મતગણતરી ફોર્મ ફોર્મ એટલે કે ઇન્યુમરેશન ફોર્મ તમામ ઘરો ઉપર જઈને વહેંચણી કરશે અને અ, એ ફોર્મ્સનું કલેક્શન પણ ચોથી નવેમ્બરથી ચોથી ડિસેમ્બર સુધીમાં કરવાના છે. આ દરમિયાન વોટર્સ પાસેથી કોઈપણ પ્રકારનો પુરાવો લેવાનો રહેશે નહીં. અ, ચાર ડિસેમ્બર સુધીમાં જેટલા ફોર્મ, ઇન્યુમરેશન ફોર્મ પરત આવશે બીએલઓ દ્વારા વેરીફાઈ થઈને, આ પ્ર- આ પ્રમાણેના જે મતદારો રહેશે એમ મતદારોના નામો.